આપ સૌ અને આ બાબતે 3 મહિના પહેલાં અમે કેન્દ્રના માન્ય મંત્રી શ્રી અર્જુનજી મેઘવાલ, કે જેઓ કાનૂન મંત્રી પણ છે, એમને અમે આવો એક લાગણીનો ભર્યો પત્ર પણ પહોંચાડ્યો છે. એટલે આજે અમારી મુખ્ય વાત એ હતી કે દેશના મહાન સપૂત જે રાણા સંગાજીનું અપમાન થયું છે અને એના જે પ્રત્યાઘાતો પડ્યા છે, જો આ બાબતે કાયદેસરના પગલાં સત્વરે લઈ અને એમનું સંસદ સભ્ય તરીકેનું પદ રદ કરવામાં નહીં આવે તો હજુ આનાથી મોટું આંદોલન એ સમગ્ર દેશમાં થશે.